તમે એમણે ગાય કા વિનાના પાસા આવતા.
ગા કહેવાનાની ક્યાં કઈ આમ ઊભો નતો રહ્યો તો ખબર છે ને?
હું લાકડી લઈને આવ્યો, મારો ભાઈ તરત ઊભી થઈ ગયો.
હમ હા, ઊભો થઈ ગયો.
રાચી બાબા, આના કઈ નથી, ગાય નો ઊભી થઈ.
કઈ થયું નહીં, ક્યાં દેશો? ટુકડો નો આવ્યો.
અરે આ ખોટીનો છે, આ પાસે
ધોકડો હું નો આવ્યો.
ગા ગાને સટકવા ન થયો.
ખોટીનો.
ઈ તો હજી કે બાકી છે એમ કે
ઈ સો રૂપિયાની પ્રોગ્રામ થતો, વાત કરી ચાલ હાજી.
પ્રોગ્રામ બાકી છે એમ.
પણ એમ તમારા તમે કોઈ સો રૂપિયા હું કરી દો. હાલો,
મારે કોઈ નથી દેવા. હાલો,
ખાલી એક જ હોની નોટ થાય,
સો રૂપિયામાં તને શું હતો?
સો રૂપિયા. તો દોસ્તો, જે આ બીટ છે એ ઝીણું ઝીણું છે, પણ હું તમને એને દેખાડું તો જોઈ શકો હો, જોઈ લો. તમને એમ લાગે કે આ મારા હાથમાં લોહી નીકળાય છે, તો ભાઈ લોહી નથી નીકળ્યા ખરેખર છે. એ બીટમાં કલ્પના કરો તો આ છે એ અમારું બીટ છે, જે અમારા ઢોર ખાય, ખાસ કરીને અમે ખાઈ આથણું ક્યારેક ક્યારેક, પણ બહુ ઓછું, જો કે તમને એમ લાગતું. જય મુરલીધર, સ્વાગત છે બધાને ટાટા ટાટા વ્લોગમાં. એટલે કે આજના વ્લોગમાં તો અત્યારે ઠંડુ ઠંડુ વાતાવરણ છે ને મસ્ત મજાનો પવન વાય છે દોસ્તો, પણ એટલો બધો ટાઢો છે કે એની વાત પૂછોમાં, એટલે ટાટા ટાટા પવનમાં એટલા માટે કીધું ટાટા ટાટા પવનનું સ્વાગત છે, કારણ કે જો પાડીને ટાઈટ લાગે આમથી આમ આમથી આમ ઘુમરા ઘુમે થઈ બિસાડીને એમ થાય કે આગળ મને અંદર લઈ લે ને તો સારું. હવે તો હાલો, ઢોર ફેરવવાનું ટાણું છે એ થતું આવે છે અને હાઈ ક્લાસ છે, પવન છે એ બધું વાય છે ને આપણે આવી ગયા હતા વાડીએ. વાડીની વાત કરતા તો લાઇટ છે મોડે લગન, કારણ કે આજ લગભગ મોડી આવી હતી એટલે મોડી જવાની છે, એટલે હા ટાટા બોર કરી દેવાની છે. એનું કારણ છે કારણ કે પાણી હાલે ઘઉંમાં, અને ઘઉંમાં હવે ડુંડિયું ને એવું બધું આવતું જાય છે. તો હાલો શરૂઆત કરીએ આજના બ્લોગની. પહેલાં જોઈએ હવે ઘઉંમાં છે એ કેટલી કેટલી ક્યાં ક્યાં છે ડુંડી આવી છે ને એ માટે પહેલાં આપણે હા બેલ વગાડતા જઈએ છીએ, એવું બધું છે. અને હાલો હવે મોની કોઈ પહેલાં જોઈએ અને જોઈએ છીએ, કારણ કે જો ભેંગું કેમ બાકી દોવાઈને આવું ખડતારો મીંડી મારો નીણું બીણું ખાઈ ગઈ ને તારે જમાવટ લઈ ગઈ છે. તો હાલો શરૂઆત કરીએ આજના બ્લોગ વીડિયો. જાણવા મળશે કંઈક ને કંઈક છે નવું નવું, અને ઝીણો ઝીણો તડકો ખાઈ લઈએ અને આટો માર લેવા. તમે એમણે ગાય કા વિનાના પાસા આવતા.
ગા કહેવાનાની ક્યાં કઈ આમ ઊભો નતો રહ્યો તો ખબર છે ને?
હું લાકડી લઈને આવ્યો, મારો ભાઈ તરત ઊભી થઈ ગયો.
હમ હા, ઊભો થઈ ગયો.
રાચી બાબા, આના કઈ નથી, ગાય નો ઊભી થઈ.
કઈ થયું નહીં, ક્યાં દેશો? ટુકડો નો આવ્યો.
અરે આ ખોટીનો છે, આ પાસે
ધોકડો હું નો આવ્યો.
ક્યાં ગઈ?
ગા ગાને સટકવા ન દીધી તોય મેં
ખોટીનો હાવ કરતા હાવ એને વિડિયો ઉતારો.
ન દીધી સાયકલ.
ખોટીનો છે આ.
એમ નહીં તો હું લાકડી લઈને આવ્યો કાં ઊભી થઈ ગઈ, મને કયો તો.
તું લાકડી લઈને વાહી ન થાય હો, તું તો ગાડીમાંથી ઉતરો જ નતો.
એને ઉંમર એને ઉંમર થાવ હોય છે તું ગયો છે.
ઓલી અહીંથી લાકડા લઈ જાય તો ઘડી ફાટી ગઈ.
ઈ ફાટી જાય ને ઈ તો સોના
ભાઈ ભાઈ ભાઈ,
એવી લાકડી નથી હાલે.
હતા.
બળિયો હાલી ગયો એમ તો ઠીક.
તા મિશન ફેલ
ઓલો આ બધો ઈવડો ઈ એ બળિયો ક્યાં ગયો?
કા ભાઈ ગા એ ગાય કા વિનાના પાસા વહી આવ્યા. અરે
તેર વાગ્યાનો પ્રોગ્રામ કરી નાખો.
છે ને એ કરવાનું પણ હું ક્યાં ના પાડું?
વાળી. આને કે
એ મંડા છે ને એ તો એ કરી લે મેળે કામ.
હું ક્યાં ના પાડું એલા?
એને હમણાં ન કરી લીધો.
પ્રોગ્રામ ભાઈ હમણાં થઈ ગયો ભાઈ, ભોગડી કરીને
ક્યાં ગયો?
બસ ખાલી
પ્રોગ્રામ કરતા ને કા જીવાય તો ઝીણી ઝીણી ઉડી છે મધની જેમ.
આમાં વાળી ગયો ને બે પડ્યા રૂપિયા.
સમજી દો, એ તો હજી કે બાકી છે એમ કે
ઈ સો રૂપિયાની પ્રોગ્રામ થતો, વાત કરી ચાલ હાજી.
પ્રોગ્રામ બાકી છે એમ.
પણ એમ તમારા તમે કોઈ સો રૂપિયા હું કરી દો. હાલો,
મારે કોઈ નથી દેવા. હાલો,
ખાલી એક જ હોની નોટ થાય,
સો રૂપિયામાં તને શું હતો?
સો રૂપિયામાં કા.
જાય ભાઈ.
તો આજ ભાઈ મને એવું કેમ લાગે છે કે પાડીને ટાઈટ સીડી એવું, કારણ કે માથા ઉલારે છે ને માથા પછાડે છે અને આમથી આમ ઠેકડા ઠેકડી થઈ છે.
હી, કારણ કે ભેહું તો દોવાઈ ગઈ છે અને હવે નીણું ખાય છે ઢોર. નાની ખાણ બાણ ખાઈ લીધું. હા, બસ એવું થયું હોય છે. જો ખાણ બાણ ખાઈ લે ને એટલે તારે હે ને મોજમાં આવી જાય છે. તો ટાઈટ નથી લાગી, ફાઇનલ જવાબ મળી ગયો આપણને. ખાણ ખાઈ લે ને એટલે મોજમાં આવી જાય. જોઈ લેજો, આમથી આમ ધોડા ધોડો જોઈને બાકી છેકડા ઠેકડા ચડી જાય છે, મજા આવી જાય છે, કઈ કઈ ઉધામાં આવી જાય છે, દેશી ભાષામાં કહું તો. હાલ ફટાફટ થયો બાકી. તો હાલો માડું હવે અહીંયા હાલે છે પાણી. અને તો લાઇટ ગઈ હતી, આવી હતી મોડી ને એટલે જાહે મોડી મોડી ફીણે ફીણા નીકળ્યો. બાકી જોઈ લ્યો, કોથરામાંથી પાણી આવે ને ખાડો ન પડે એટલે. તો એવું બધું છે ને હવે ડુંડિયું ઘઉંમાં આવતી જાય છે. બાપુજી વારે છે પાણી. તો ગિરનારમાં ઝાંખપ આવી ગઈ એનું કારણ છે કારણ કે શારો પવન ઉડ્યો છે એટલા માટે સુરત નારાયણ હવે જો છે ઝાંખપ દેખાય છે. ઠંડી ફૂલ પડવાની તૈયારી છે અને જવાબદારી છે, ઠંડી ફૂલ પડશે એવું અમને નજરે જણાય છે. પાણી બાકી એક નંબર હાલે. તો ભાઈ એવું બધું છે. અને પવન હારામાં હારો ઉડી ગયો, પણ આ રચકાનો જે વાટ આવ્યો છે બીજો વાટ ગજબ. હજી પેલો વાટ પૂરો નથી થતો તો બીજો વાટે ઉતરા પાડી દીધા છે. અને મકાઈ તો એવડી ને એવડી સ્થિતિમાં છે, એટલે હવે મને લાગતું નથી કે મકાઈ વધશે એમ, કારણ કે વધવાની હોય તો વધી ગઈ હોય. આગળનો ક્યારો પેલો છે ને એ કંઈક સારો થોડોક હાલે છે અપમાં, બાકી આ તો ડાઉનમાં આવી જાય છે. રસકો બીજો વાટ એવડો આવી ગયો તો મકાઈ તો એવડી ને એવડી છે, બોલો એવું બધું છે. અને મકાઈનું તો ગોયરું આપણે તો રસકો જ વાવ્યો હતો, રસકો જ ખવડાવવાનો. મકાઈ બીટ તો બીટ સારા થઈ ગયા છે, બહુ જોરદાર હાલ્યા જાય. કારણ કે હવે આમ ખાસું કંઈ કામ રહી નહીં વાળીએ, આટા ટેલા કરવાના અને જલસો ભાઈને, કારણ કે અટાણે નવરા થયા હોય આપણે આવીને. એજ્યુકેશન is the first, હા એટલે કે ભણવાનું પહેલાં, એવું છે હાલે હે. તો ભાઈ આપણે આટા મારી જઈએ છીએ, એનું કારણ છે કારણ કે ટાઈટ છે, હોકૈડો બહુ અને મજા આવે આમ તો જો કે વાતાવરણ છે અને શિયાળાની ઋતુ છે ખરેખર જામી છે. અને એમાંય તે અટાણે ગિરનાર ચડ્યા હોય એટલે જમાવટ આવી જાય. તો આપણે એક દિવસ પ્લાન કરવો છે દાતાર જવાનો ખાસ કરી, અને કારણ કે શિયાળામાં જે મજા આવે એ ગજબ આવે, એટલે એવું છે. તો દાતાર લગભગ જાહું આવતા અઠવાડિયામાં ગોઠવશું ક્યારેક, તો વિડીયો જોતા રહેજો, દાતારનો વિડીયો પણ આવશે. અને તમારે બીજો વિડીયો જોવો હોય દાતારનો તો ચોમાસામાં કેવી સ્થિતિ હોય ને એ પણ આપણે વિડીયો મૂક્યો દાતાર ગયા હતા ત્યારે, કારણ કે ભાઈ તો પાણી વરસાદ ચાલુ, માથે કાંઈ દેખાય નહીં, નકરા વાદળા વાદળા એવી સ્થિતિમાં હે. અમે હાલ્યા ગયા હતા ને શેઠ ક્યાં ને ક્યાં લગન પૂગી ગયા હતા. તો ખરેખર એ મુશ્કેલી ભર્યું કામ હતું, છતાંય આપણે ગયા હતા અને બહુ મસ્ત મજાની મજા કરી હતી દાતાર બાપુની જગ્યામાં. પાછા જાહું તો હાલો નીકળ બગીચા લગન આપણે જાહું છેલ્લે સુધી. અને ખાસું કામ છે ને તો પાણી બાણી હાલે છે ને જમાવટ છે ને ડુંડી જોઈએ છે કેવી કેવી, કારણ કે હવે તો ડુંડી દેખાય છે પાડવી પાડવી. હાલો શરૂઆત કરીએ આજના બ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાય જો મારા વાલા.
તો શું કે બીટ? તો બીટ તો કંઈ કહેતા નથી, પણ પાંદડા કેમ બાકી લાલ લાલ. જો બીટ આવા જ થવાના હે. એક ઉપાડાઈ ગયું છે હવે તો ભલે ઉપાડાઈ ગયું, સંશોધન થઈ જ જાય. તો દોસ્તો જે આ બીટ છે એ ઝીણું ઝીણું છે, પણ હું તમને એને દેખાડું તો જોઈ શકો હો, જોઈ લો. તમને એમ લાગે કે આ મારા હાથમાં લોહી નીકળાય છે, તો ભાઈ લોહી નથી નીકળ્યા ખરેખર છે. એ બીટમાં એવું તત્વ જે છે ને જોજો, ફૂલે ફૂલ છે એ, જેને આપણે લાલ કહી શકીએ એવું છે. એ આ બીટ છે એમાં નીકળે જ રાખે. તમે જ્યાંથી નખ ઘોકાવો ને, જો અહીં ઘોકાવી અહીં કેમ બાકી આટલી લાલાશ હોય તો લોહીમાં કેટલી લાલાશ આવે તમે કલ્પના કરો. તો આ છે એ અમારું બીટ છે જે અમારા ઢોર ખાય, ખાસ કરીને અમે ખાઈ આથણું ક્યારેક ક્યારેક, પણ બહુ ઓછું, તો કે તમને એમ લાગતું છે. તો અત્યારે આપણે એને અહીં રાખી દેવું અને તમને સેમ્પલ તરીકે બતાવું, તમને એમ લાગે કે મને લાગ્યું હશે. તો ભાઈ મને કંઈ લાગ્યું નથી ખરેખર, પણ આ જે બીટનું જે ભાગ છે <laughs> ગજબ છે બાકી. આની પ્યોર લાલાશ છે જો આ, અને પ્યોર આમ ગણીએ ને તો ઓર્ગેનિક, કારણ કે આમાં કોઈ પણ જાતનું કંઈ ખાતર પોતર નહીં, કંઈ દવા નહીં, કારણ કે આપણે કંઈ વેચવાના જ નથી, એટલી બધી માવજત કરવાની હોય, ખાલી ઢોરને ખવડાવવાના, આપણે ક્યારેક આથણું કરવા. તો જોયું ને તમે અહીંયા મારો હાથ છે આખે આખો લાલ થઈ ગયો, હવે આમ ઘહીએ ને તો જાતું નથી. તો એટલી બધી લાલાશ હોય સ્વાભાવિક છે, તો લોહી કેટલી રીતે બનતું હશે વિચાર કરજો, ખાલી ખાલી કલ્પના કરો. પણ એ કુદરત છે એ ગમે કર્યો છે, એ બંધાયેલો છે, એટલા માટે હવે કુદરતે જો બીટનું સર્જન કર્યું આવી રીતે. તો બીટ છે એ શું છે કે લોહી બનાવવા માટે સ્પેશિયલ માણસો ગોતતા હોય ખરેખર આથણા, કે બીટ ગમે તે મળી જાય, બીટ ગમે તે મળી જાય. તો બીટ અહીં પડ્યા છે. હા, ઓલી બીટ કોઈની વાત નથી, પણ આ બીટની વાત છે જે લોહી બનાવે છે અને ઓલો લોહી ઉડાડી દે, <laughs> બેમાં એટલો ફેર છે. હા, તો હાલો એવું બધું છે અને બગીચા બાજુ જઈ માતાજી પાસે આંટો મારી અને આપણે પ્રમદાડે જે ડુંગળી વાવી છે, પછી કોબી વાવી હતી અને બીજું શું વાવ્યું હતું, રીંગણા. તો એ જે વાવ્યું હતું ને એ થઈ ગયું કે નથી થઈ ગયું જોતા આવે, કારણ કે છોડવા તે દિવસે તો ઢરી ગયેલા હતા, આજ પાછા પેલા નૂરમાં આવી ગયા કે નહીં એ ખાસ કરીને જોઈ. અમુક વનસ્પતિ એવી હોય કે તમે એને સોટાડી દો ને ગમે એ સોટી જાય. જો આ કોબી આપણે પ્રમદી વાવી ને રીંગણા ડાયરેક્ટ બે દીમાં તો કુણે પકડી લીધી. હવે નો હું કાંઈ પૂરું થઈ ગયું, હવે તો જમાવટ લે હે કોબીન રીંગણા નહીં, ડુંગળી શું કે એ જોતા જાય ખાસ કરીને. તો ડુંગળી હાઈ ક્લાસ થઈ ગઈ છે, ભલે થોડી વાવી છે પણ તમે જોઈ શકો અહીંયા એટલામાં આવીને આ બે દીમાં તો એના દાંડવા ઉપર આવી ગયા છે. અને હવે જે કોરામણ લે હે ભાઈ ભાઈ સોયત્રા પાડી દેવાની હો.
તો જોયું ને અહીંયા આપણે ડુંગળી ને રીંગણા ને કોબી ને જે બધું વવાઈ ગયું હતું એ મસ્ત રીતે હે ઉગી ગયું છે ને કમ્પ્લીટ થઈ ગયું છે. તો આવી રીતે ખેતીવાડીમાં હે અટાણે શિયાળો અને ઋતુ અસર કરે ખાસ કરીને, અને વાતાવરણ પાણી જે પણ કંઈ વાવવું એ ઘાયે ઘાસ એ થઈ જાય કમ્પ્લીટ, એવું બધું છે. અને વાત કરીએ આંબાની, તો આંબામાં એ મસ્ત મજાના હે મોર હવે દેખાય છે અને હવે ધીરે ધીરે કેરીઓ આવવાની શરૂઆત છે એ થવાની. પણ હમણાં એ વાત સાંભળી ઘણી જગ્યાએ તો કેરી એવડી એવડી મોટી મોટી આવવા માંડી, તો એ તો બધા ખબર નહીં કે આંબા, પણ જે કુદરતી પ્રક્રિયા પ્રમાણે તો આજે અટાણ આવે કાયદેસર પોહ મહિનામાં જે મોર બંધાય અને કેરીઓ આવે એ જ ખાસ કરીને ખાધા જેવી હોય. ઓલી હોય છે ખાધા જેવી, પણ હવે એનું ફાઇનલી ભરોસો ન કરી શકાય કે સ્વાસ્થ્ય ઉપર કેટલીક સારી છે કે નુકસાનકારક છે, એવું બધું છે. અને હાલો હવે પાછા જે જોવા આવ્યા ત્યાં જોઈ લીધું, આપણે આશકારો થઈ ગયો કે આપણે વાવ્યું છે એ ઉગ્યું છે. હા, જેવું વાવો એવું ઉગે એ કહેવત છે એ ચરિતાર્થ થાય. તો હાલો હવે નીકળ થઈ અને વાડીએ થઈને અને આટો મારીને પાછા ધીરે ધીરે છે એ હાલસ્યું, નકર પાછું હાન ટાણું થઈ જાય તો પાછું કંઈ કોટ જર્સી કંઈ લાવ્યાય નથી તો પહેરવી, કારણ કે નકર ટાઈટ ના છે ઠીંગ લઈને ઠરી જાય. એથી હાલો હાલીએ હવે. જય માતાજી. તો અહીં નાખી છે રાખ, કારણ કે રાખ નાખીએ એટલે શું થાય કે રચકાને ને બધાને ફાયદો, મોલે સારી થાય. તો તમે જોઈ શકો છો હજી લાલ કલર ગયો નથી બીટનો, ગજબ હો બાકી. વાહ શું ટેલેન્ટ છે. હાલો તો હવે હાલીએ, પાણી પાણી જાય છે લગભગ, લાઇટ તો કેટલા વાગે લગન રહે નક્કી નથી. ટાટા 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 પવનમાં હિમાલય જેવો પવન છે અને હાયલા જાય છે, પણ જ્યાં મજા આવે છે ને એવી સિટીમાં ન આવે ભાઈ. આપણે એમ જઈને કંઈક કેમ જમ્મુ કાશ્મીરમાં ઘૂમતા હોય એવું વાતાવરણ છે ખરેખર અહીંયા સર્જાઈ ગયું છે, જે જમાવટવાળું છે, બહુ મસ્ત મજાનું. અને વાડી છે એ હવે આવી ગઈ છે નજીક, તો જાજુ કે કામ છે નહીં. અને હાલો હવે હાલીએ ધીરે ધીરે, કામકાજ થાય છે અહીં પૂરું. તો બસ જો અહીંયા નાખે છે ખાતર, એટલે ધોરિયામાં સીધું સીધું પડે ને તો ઘઉંમાં લાગી જાય. દેશી ને કોઈ ન પૂગે, દેશી દેશી પછી ગમે એ હોય. હા તો દેશી ખાતરની વાત કરું અહીંયા હું ભાઈ, તો મારા વાલા જો અહીંયા દેશી ખાતર છે ખેતરમાં નાખે છે, જેને કારણે એ મોલાયત ને બધું સારું થાય. હાલો હાલીએ, જય દ્વારકાવાળા. તો હાલો દોસ્તો, બધા કામ નિપટાવીને આપણે થઈ ગયા છીએ નવરા. હવે મળશું તે નેક્સ્ટ વ્લોગમાં. તો હજુ થોડીક વાર છે વાડી જવાની, પણ આપણે કામ છે એ વ્લોગનું છે એ પૂરું કરીએ છીએ, કારણ કે હજી ઘણું બધું છે કામ છે. હાલો મળશું તો નેક્સ્ટ વ્લોગમાં. આવજો, જય મુરલીધર, જય દ્વારકાધીશ.